આ મહેનતના આમ તો કહેવાય ને કે પાયો મારા બાળપણથી નખાયો છે. હું જ્યારે નાનો હતો ત્યારથી જ પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રીજી આઠવલે પ્રેરિત બાલ સંસ્કાર કેન્દ્રમાં જોડાયેલો હતો અને હવે યુવા કેન્દ્રમાં પણ જાઉં છું. તો ત્યાંથી મને પ્રેરણા મળી કે હું મારે મહેનત કરવી જોઈએ, મારો ઉદ્ધાર મારે જ કરવાનો છે. ત્યાં ગીતાના વિચારોથી મને જે પ્રેરણા મળી તે ખરેખર મારા જીવન માટે ખૂબ ઉપયોગી હતી. અને કલાકો સુધી વાંચવું એના કરતાં તમે પ્રોપર એકાગ્રતાથી એક કલાક વાંચો ને એ પણ વધારે મહત્ત્વનું હોય છે, એવું મને આ પરિણામ પછી જાણવા મળ્યું.
તમારું પરિણામ શું છે?
મેં મોરબી જિલ્લામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે અને મારા 99.96 PR મેળવ્યા છે.
અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશ આપો છો?
બસ, ખૂબ મહેનત કરવી જોઈએ અને મહેનતથી જ પરિણામ આવે છે એ હકીકત છે.
સારું રિઝલ્ટ શું કારણ?
અમારી શાળાનું સતત શ્રેષ્ઠ પરિણામ આવતું હોય અને એનું જો કોઈ મુખ્ય કારણ હોય તો વર્ષોથી ન બદલાયેલો સ્ટાફ અને મર્યાદિત સંખ્યામાં અપાતું શિક્ષણ, આ અમારી સફળતાનું રહસ્ય છે અને આ જ રીતે અમારું શિક્ષણ આગળ ચાલુ રહેશે.
આજ રોજ SSCનું પરિણામ જાહેર થયું, જેમાં ખરેખર આનંદની વાત છે કે અમારી શાળાનો પટેલ વેદાંત અશોકભાઈ વિદ્યાર્થી હળવદમાં જ નહીં પરંતુ સમગ્ર મોરબી જિલ્લામાં આજે પ્રથમ નંબર મેળવ્યો છે. શરૂઆતથી જ અમારું એક સપનું હતું કે દર વર્ષે અમે હળવદ તાલુકામાં પ્રથમ હતા જ. સાયન્સમાં પણ હળવદ તાલુકામાં બી ગ્રુપમાં પ્રથમ નંબર છેલ્લા 3 વર્ષ મેળવ્યો, પણ આ વર્ષે SSCમાં પણ અને હળવદમાં જ નહીં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રથમ નંબર મેળવી શાળાનું અને એના પરિવારનું ગૌરવ વધાર્યું છે. તેથી આજ ખૂબ હર્ષની લાગણી અનુભવ થાય છે.